તમામ મનોકામના પૂર્ણ કરવા માટે શું કરવું?
આજે તમે જાણે એવું લાગ્યું મને કે હું પૃથ્વી ઉપર મોહિની અવતાર લઈને હમણાં જ આવી ગઈ છું, તો બી હું તમને જણાવી દઉં કે તમામ મનોકામના પૂર્ણ કરવી હોય તો તમે છે ને ગુરુવાર અથવા શનિવારે તમારે કોઈ બી એક વાટકી દેવાની છે. એ તમારે દાન કરી શકાય એવી વાટકી, જેમ કે તમે માટીની બી લઈ શકો, સ્ટીલની બી લઈ શકો. માટીની કોઈ એક વાટકી લઈ એની અંદર તમારે ચોખા મૂકવાના, આખા ચોખા, સાબુત ચોખા. એની અંદર તમારે 1 રૂપિયાનો સિક્કો લેવાનો છે. રૂપિયાનો સિક્કો તમારે દાંતમાં દબાવી અને એ ચોખાની વાટકીમાં મૂકી દેવાનો અને જમણો હાથ પકડી આંખ બંધ કરી તમારે તમારી 7 વખત એ મનોકામના બોલવાની છે. અને 7 વખત મનોકામના બોલી તમારે એ હનુમાનજીના મંદિરે જઈને એ અર્પિત કરી દેવાનું છે. તમે જુઓ, તમારા થોડાક જ સમયમાં, અમુક જ મહિનાઓમાં તમારી બધી એ મનોકામના પૂર્ણ થઈ જશે અને તમે મને કહેશો કે ખરેખર સ્વર્ગલોકમાંથી મોહિની રૂપ ધારણ કરી મને માતાજી આ ઉપાય બતાવ્યો હતો.
પૂર્ણ થઈ જાય. ટિપ્સ. ખૂબ પૈસા કમાવા હોય, પૈસાવાળું થવું હોય, એને શું કરવું પડે?
એના માટે તમારે છે ને શુક્ર ગ્રહને તમારે મજબૂત કરી દો, બરાબર છે? શુક્ર ગ્રહને મજબૂત કરશો એટલે કે તમારે એ સુગંધ વધારે એમને જોઈએ. તમારે નાવાના પાણીમાં તમે દર શુક્રવારે તમે 2 થી 3 ટીપા તમે અત્તરના નાખો અને તમે નાવ તો તમે ત્રીજા શુક્રવારથી તમે જોશો કે તમારી મનોકામના પૂરી થશે અને તમારા ધનમાં પ્રાપ્તિના યોગ બનવા માંડશે અને અમુક જ મહિનાઓમાં તમારે લક્ઝરી લાઈફ તમે જીવવા માંડશો. અને જો તમારી મનોકામના એટલે કે હરેક મનોકામના તમને પૂરી કરવી હોય ને એના માટે હું તમને ન્યુમેરિકલ તમને નંબર કહું તો તમારે છે ને ગ્રીન બોલ પેનની તમારા કોઈ બી લેફ્ટ પાર્ટ ઉપર લેફ્ટ હેન્ડમાં 1176 નામનો તમે નંબર, ન્યુમેરિકલ નંબર લખી દો. વિધિન ફ્યુ ડેઝ અથવા ફ્યુ મંથ્સ, અમુક જ મહિનાઓમાં તમારી મનોકામના પૂરી થવા માંડશે. તમે 7 દિવસે ચમત્કાર જોવા માંડશો. 1176 કોઈ બી બોડીના લેફ્ટ પાર્ટમાં લખો અને તમે ચમત્કાર જુઓ, તમારી મનચાહી તમારી જે મનોકામના છે એ પૂર્ણ થવા માંડશે.
ખૂબ મહેનત કરવા છતાં, અથાગ પ્રયત્નો કરવા છતાં અને તમામ કોશિશો કરવા છતાં પણ જો સફળતા ન મળતી હોય તો તેના માટે શું કરવું? થોડીક ટિપ્સ આપજો.
જી, સૌ પ્રથમ હું મારા જીવનનો એક મંત્ર આપી દઉં. જો તમને તમારા કુળદેવી ઉપર વિશ્વાસ હોય ને અને કુળદેવીને તમે રોજ તમે પૂજા કરી, અર્ચના કરી, તમે જો બહાર નીકળો ને અને પાછા તમે આવો ને ત્યારે તમે આભાર માનો ને તો જીવનમાં તમે દરેક જગ્યાએ તમને સફળતા મળશે. જ્યાં આપણે માને આપણે આવી જઈએ ત્યારે કહીએ ને આવજો, ને માને આપણે આવીએ ત્યારે આપણે કે માં હું આવી ગયો કે આવી ગઈ, એવી રીતે તમારે કુળદેવ ઉપર વિશ્વાસ રાખવાનો. સાથે તમને જોઈતી હોય કે સફળતા મને હર જગ્યા ઉપર મળે તો તમારે છે ને મુખ્ય માટે તમારે છે ને તે તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપર તમારે હળદરથી ઓમ લખી દો. કોઈ બી જગ્યાએ તમે લખો, બરાબર? એનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે. રોજે રોજ લખવાનો છે.
રોજે રોજ.
હા, અને સાથે તમે 5 મુખી રુદ્રાક્ષ એ તમે પહેરો અને 6 મુખી રુદ્રાક્ષ બી સાથે પહેરો. એટલે એક 6 મુખી રુદ્રાક્ષ, આજુબાજુ 5 મુખી રુદ્રાક્ષ. 6 મુખી રુદ્રાક્ષ તમારા શુક્ર ગ્રહનું પ્રભુત્વ કરે છે, એટલે કે લક્ઝરી લાઈફ જીવવામાં તને મદદ કરશે તમને. સાથે 5 મુખી રુદ્રાક્ષ તમને તંદુરસ્તી આપશે, ધંધા નોકરીમાં તમને બરકત આપશે અને પ્રમોશન અને ઇન્ક્રીમેન્ટ આપશે.
અને બરકત દેખાશે. તો તમારે એ ત્રણનું સમન્વય તમે કરી અને જો રુદ્રાક્ષ પહેરો તો લક્ઝરી લાઈફ સાથે તમે તંદુરસ્તી અને જોબમાં ને બિઝનેસમાં તમને ઇન્ક્રીમેન્ટ મળી રહી છે.